ક્રિસમસના રાતના અત્યારે અગિયાર વાગ્યા છે. ન્યૂ યર સેલિબ્રેશન કરવા માટે નીકળ્યા છીએ અને જો અહીંયા પોલીસની ગાડીઓ છે. અભી હાલ અહીંયા આગળ છે ને પેલેસ્ટાઇનનું અહીંયા આગળ એક પ્રોટેસ્ટ હતું, એના કારણે રસ્તા ઉપર ટ્રાફિક બધો જામ થઈ ગયેલો છે અને આ બાજુ જઈ રહી છે રેલી. અને અત્યારે જોઈ લો કેટલા વાગ્યા છે, દસના પંચાવન થઈ છે રાત.
Slowly moving.
તો હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે અને અમે અત્યારે હાલ ન્યૂ યર સેલિબ્રેટ કરવા માટે નીકળ્યા છીએ. બરફ કે મારું કામ, અને અમે અહીંયા નીકળી રહ્યા છીએ આવા વાતાવરણમાં. સામે પ્લાસ ડે ઝાડ છે, ત્યાં આગળ જઈ રહ્યા છીએ. જો શીતલ, <laughs> શ્રીજી, ચિરાગ, પછી
કેમ છો બધા?
મેં
મેઘકુમાર, ફોરમ, બધા અમે નીકળ્યા છીએ. અત્યારે વાતાવરણ તો જોરદાર છે નહીં ચિરાગ?
હવ.
માઇનસ દસ ડિગ્રી ટેલ ટેમ્પરેચર છે અને સ્નો
પણ સ્ટીલ not
પવન થોડો ઓછો છે એટલે સારું છે અત્યારે.
પડી રહ્યો છે. પવન નથી એટલે સારું છે એમ,
ઠંડી તો થોડી છે.
એક્સેપ્ટેબલ છે એમ, ભલે માઇનસ દસ છે પણ એક્સેપ્ટેબલ છે.
આમ બહુ ખરાબ નહીં.
ચલો હેડો.
હા, એટલું ખરાબ નહીં.
હમ અને ભાઈ આપણી હાલત છે ને બહુ ખરાબ થઈ ગઈ છે. છેલ્લા અઠવાડિયાથી ભયંકર બીમાર પડ્યા હતા. આજે તબિયત થોડી સારી છે એટલે બહાર નીકળ્યા છીએ. એના કારણે ભાઈ છે ને વિડીયો બી લેટ આવી હતી, કારણ કે ગયા અઠવાડિયે મૂકવાની વિડીયો હતું ને એ હમણાં કાલે મેં મૂકી. વાતાવરણના કારણે ભાઈ બીમાર પડી ગયા હતા અને શરદીનું ઉધરસને એવું બધું થઈ ગયું હતું. મારો અવાજ બી તમને બેસેલો લાગતો હશે, બહુ બોલાતું નહીં અત્યારે, કારણ કે અવાજ ખોખરાઈ ગયો છે બરાબરનો. ઉધરસ આવે છે તબિયતથી. પણ આજે ન્યૂ યર સેલિબ્રેટ કરવા માટે નીકળ્યા છીએ. થોડું ચેન્જ રહે, કારણ કે ઘરમાં ને ઘરમાં ભરેલા હતા અઠવાડિયાથી, હાલત ખરાબ થઈ ગઈ હતી, એટલે થોડું ચેન્જ મળે એટલા માટે નીકળ્યા છીએ. અને તમને બતાવીએ કે ભાઈ આગળ ન્યૂ યરનું સેલિબ્રેશન કેવું છે. અહીંયા આગળ જો ક્રિસમસ માર્કેટ લાગેલું છે. અહીંયા આગળ આ પ્લાસ ડે આર્ટ છે અને ફેસ્ટિવલ સ્ક્વેર છે, ત્યાં આગળ અમે જઈ રહ્યા છીએ. ચલો સિગ્નલ ખુલી ગયું ભાઈ. જો પબ્લિક તો ગાયે ગા ભાઈ ભરેલી છે પબ્લિક. આટલું માર્કેટ ખરાબ છે તો બી અહીંયાથી અહીંયાથી ચિરાગ અહીંયાથી અવાજ આવો બહુ આવશે ને એટલે રેકોર્ડ નહીં કરતો અત્યારે, પછી આપણે આગળ વાત કરીએ.
બીવર્સ ટેલ ને એનો આઈસ્ક્રીમના પેલી પેસ્ટ્રી ને એવું, એ પેસ્ટ્રી કહેવાય ટાઈપનું, પણ મસ્ત બનાવે છે એવો.
આપો છો ને તળી.
એ બીવર ટેલનું સારું આવે છે. જો, આ આખું ક્રિસમસ માર્કેટ લાગેલું છે અહીંયા આગળ. અહીંયા બીવર ટેલ છે, ટાર્ટી ફેટ, ટાર્ટી ફેટ છે. હેલો, ધીરે ધીરે આ બાજુ આગળ એક્સપ્લોર કરીએ, પછી આવીએ. હજુ તો ટાઈમ છે આપણી જોડે. આ આખું ક્રિસમસ માર્કેટ છે ભાઈ. ક્રિસમસના ટાઈમે છે ને પ્લાસ ડેઝ આર્ટ ઉપર હોય છે આ રીતે. જો, વિન્ટરની અંદર ક્રિસમસમાં લોકો સેલિબ્રેટ કરી રહ્યા છે ન્યૂ યરની પાર્ટી. સ્નો પડી રહ્યો છે તબિયતથી, ઠંડી બી છે સારી એવી. પબ્લિક તો છે નહીં સારી પબ્લિક તો છે કહું છું. અહીંયા માપની અહીંયા આવ્યા ને સારું કર્યું. જો ઓલ્ડ પોર્ટ ગયા હોત ને ભીડ બહુ હોત. ઓલ્ડ પોર્ટ ભીડ વધારે છે.
ભીડ તો પણ ખુલ્લું વધારે છે ને, એટલે ઠંડી વધારે લાગે.
ઠંડી વધારે લાગે.
આ થોડું પેક થઈ ગયું.
અહીંયા થોડું પેક થઈ ગયું. અને જો અહીંયા આ રીતે તાપણા મૂકેલા હતા થોડા થોડા જગ્યાએ, તમારે તાપણા કરવા હોય ને તો આ રીતના તાપણા મૂકેલા છે. થોડા હાથ બાથ ગરમ કરી દેવાના, પછી આગળ જઈએ. જો, અહીંયા બી છે છે બધી જગ્યાએ આ રીતે મૂકેલા. ફોરમ અહીંયા બી છે. જો, અહીંયા બી મૂકેલું છે. જો તમારે તાપવું હોય ને, આ રીતે મૂકેલું છે. જો ભાઈ, દેશી તાપણા કરવાની મજા લો અહીંયા. હે ચિરાગ?
હો, આપણું કેનેડાનું તાપણું.
હા, આ કેનેડાનું તાપણું જોઈ લો. ઠંડીમાં તાપણું કરવાની મજા આવે, અલગ હોય મજા. તાર હાથ પહોંચે છે ખરા? હે?
ઉટા ઉટા લઈ આવવાના હતા.
આ રીતે નાની નાની શોપો બધી લાગેલી હોય. કોઈ જગ્યાએ કોફી છે, કોઈ જગ્યાએ કટલરીની આઈટમો છે, બિયરના બી એવું બધું છે. બધી નાની નાની શોપો છે, જોઈ લો. આ આખું માર્કેટ છે. આ રીતે નાની નાની બધી નાસ્તાની દુકાનો છે. જો, આઈસ્ક્રીમ, આ ક્રેપરી છે, અમુક બંધ છે, અમુક ખુલ્લી છે. આ રીતનું આખું ક્રિસમસ માર્કેટ છે અહીંયા આગળ પ્લાસ ડેઝ આર્ટનું. હા, ત્યાં ક્રેપરી છે. અરે ને ફ્રેન્ચ આઈટમ છે,
ઢોસો હોય.
ઢોસો, ફ્રેન્ચ ઢોસો. આ બાજુ છે ને બધું લાઇટિંગ ને એવું બધું છે, ત્યાં ફોટોગ્રાફી ને એવું બધું કરવું હોય ને તો એના માટેની લાઇટિંગ ને એવું બધું છે. મેઝો દાલ શાક, અહીંયા હોટ ચોકલેટ ને એવું બધું છે, જોઈ લો. હા,
ગરમ હોટ વાઇન પીવે.
હોટ વાઇન પીવો છો
વાઇન છે પણ ગરમ કરેલી.
એવું
આ મેં બહુ જોયું, પણ ક્યુબેક સિટીમાં બી આવું હતું.
છે. આ લોકોને હશે હવે હવે એ લોકોને વાઇનનું ખરું ને પીવાનું.
હોટ વાઇન, ગરમ કરેલી વાઇન પીવે.
એ દેખો, ગ્રોન માર્સે દ નોએલ મોરેઆલ. દર વર્ષે, આ દર વર્ષે હોય. આ બાજુ છે ને બધું લાઇટિંગ છે, એ લાઇટિંગ ને એ બધું છે ને આ બાજુ છે. પ્લાસ ડેઝ આર્ટ છે ને એ બાજુ લાઇટિંગ ને એવું બધું છે. આ બધા રસ્તા બંધ કરેલા છે અને આ બાજુ આઈસ રિંક ને જે ખરું ને એ બધું આ બાજુ છે. તો અહીંયા ભાઈ અંદર છે ને દેસાદા મોલમાં આવી ગયા. એ આગળ એટલી શાંતિ છે કે ઠંડી લાગે ને તો અંદર મોલમાં આવી જવાય. થઈ શીતલ.
હા, એ સારું. ઠંડા થઈ ગયા એટલે અંદર આવી ગયા બધા થોડી વાર માટે.
અને ભાઈ છે ને આપણાથી બહુ બોલાતું નહીં, કારણ કે હજુ બી છે ને હાલત થોડી ખરાબ જ છે. અવાજ જોઈને જ ખ્યાલ આવી જશે, અવાજ <coughs> ખોખરાઈ ગયો છે અને ઉધરસો બહુ આવે છે. એટલે આ વિડીયોની અંદર છે ને બોલવાનું બહુ નહીં રાખવું, જેટલું થાય એટલું તમને બતાવવાની કોશિશ કરીશ, કારણ કે બોલવા જવું એટલે પછી છે ને ઉધરસ આવે છે. અને આ જે જેકેટ પહેર્યું છે ને એ લીધા પછી પહેલી વાર પહેર્યું છે.
લીધા પછી પહેલી વાર પહેરી.
આ માઇનસ ફોર્ટી ડિગ્રીનું જેકેટ છે અને કોઈ દિવસ છે ને તમે મને આ જેકેટમાં નહીં જોયો હોય. આયા ત્યારનું લીધેલું છે, પરંતુ આજે પહેલી વાર બહાર કાઢ્યું છે. જોકે મોદાએ આપણે પહેલી જ વાર પડ્યા છીએ અને એના કારણે છે ને આજે પૂરો તામઝામ કરીને નીકળ્યા છીએ. બાકી જનરલી છે ને લીધા પછી આ જેકેટનો કદી યુઝ જ નહીં કર્યો, નહીં શીતલ? જ્યારથી લીધું છે ને ત્યારથી આ જેકેટ અંદર જ પડ્યું હતું, આજે બહાર કાઢ્યું છે. અને બધા બીમાર પડ્યા છે. હું પડ્યો છું, શીતલ પડી છે, મેઘકુમાર પડ્યા છે. અમે ત્રણેય જણા ઘરમાં છે ને બીમાર પડ્યા છીએ. શ્રીજી અને ફોરમ એ બંને જણા બે અઠવાડિયા પહેલાં બીમાર થઈ ગયા. એટલે ઓલરેડી બધા એ બધાનો એક રાઉન્ડ પતી ગયો છે. અમારો બી એક રાઉન્ડ આજે પહેલો રાઉન્ડ છે ને એ પતી ગયો છે. એટલે અત્યારે કમ કમ્પેરેટિવલી અઠવાડિયા કરતાં અત્યારે હાલત વધારે સારી છે. શું કહેવું શીતલ?
બહુ સારું થઈ ગયું હવે તો.
બાકી પહેલાં તો હાલત બહુ ખરાબ હતી નહીં?
હજી ઉધરસ આવે જ છે બોલીએ એટલે, પણ બીજું બધું શાંતિ છે.
બોલી એટલે આવે જ છે.
તાવ આવવાનું બધું.
એટલે તાવ બાવ નહીં આવતો હવે, એમ તાવ નહીં આવતો. મેઘની બી હાલત ખરાબ હતી, હવે કેવું છે મેઘ?
સારું છે હવે.
હવે સારું છે ને?
હા, તાવ હતો.
એટલે ભાઈ ઘરમાં બધા બીમાર થઈ ગયા હતા હમણાં હમણાં નહીં ચિરાગ?
એટલે જાડા સ્વેટર નીકળ્યા છે બધાના.
તરુણભાઈ નો જિગ્નેશભાઈ નો વારો આવી ગયો.
બધા તરુણભાઈએ બીમાર પડેલા, બધા જ બીમાર પડેલા. પણ આજે વળી સારી છે કન્ડિશન, એટલે આંટો મારવા નીકળ્યા છીએ આ રીતે. જો ફોરમના શ્રીજી તો પહેલાં જ થઈ ગયા ને.
આટલું લપસી,
હા તો લપસવા જેવું છે જ અહીંયા, હાચવીને હેડવું પડે,
આટલો પગ લોબો.
કોણ તમારો?
હાચવીને હેડજે ભાઈ.
આ બરફ પડ્યો છે.
અહીંયા આગળ છે ને આઈસ રિંક ને એવું બધું છે, એટલે અત્યારે આપણે હાલ આવી ગયા છીએ એ બાજુ. જો સ્નો પડી રહ્યો છે અને લાઇટિંગ બાઇટિંગ બધું આ બાજુ છે. એ શ્રીજીના ફ્રેન્ડ ભાઈ આવા જ છે બધા. હે ને શ્રીજી, તારા ફ્રેન્ડ આવા જ છે ને? આવા નહીં? જો અહીં આગળ પહેલાં બી આવી ગયા છે, આજે ફરી વાર આવ્યા. આઈસ રિંક છે જો, આ રે લોકો કરી બી રહ્યા છે. જો આજ ભીડ ઓછી છે. અહીંયા બેસી અને તાપણું કરો. અહીંયાના તાપણા થોડા અલગ છે, ગેસવાળા. પેલા હતા ને એ લાકડાવાળા હતા, આ જો ગેસવાળા. તારા તાપવું નહીં?
તાપીએ તમે કયો હતી.
હા, આ ગેસવાળું છે.
પણ તો એ તમને ઇફેક્ટ તો આવે,
ઇફેક્ટ આ પેલું લાકડાવાળું હતું, આ ગેસવાળું છે, એના જેવી ના મજા આવે.
એના જેવી તો ના જ મજા આવે.
ગરમ લાગે.
તમને વધારે ખબર પડે, મને એટલી ના પડે હજી આમાં.
ખુરશીઓ મૂકી છે બેસવા માટે, પણ એ કંઈ બેસવા જેવી છે જ નહીં. જો બધો બરફ પડી ગયો છે.
અંદરથી બહાર આવે એટલામાં તો જો જેકેટ ઉપર બધો સ્નો સ્નો થઈ ગયો છે ભાઈ. સ્નો ભયંકર ચાલુ ને ચાલુ જ છે આજે.
રેડ જેકેટ વાળો છે ને, લેવા જેવો છે.
હા, શું?
પેલો રેડ જેકેટ વાળો નાનો છોકરો છે ને, હોકીનું પહેર્યું છે ને એને, એ મસ્ત ફરે છે છોકરો.
હા હા, એવું છે એમ?
આવશે હવે. આયો જો, આયો આયો.
આવો યાર. હમ હા, અમુક તો આવા હોય જ.
તો આયો આયો.
જો પેલો ગોળ ગોળ ફરે. જા, લાંબા થયા હવે. સ્નોમાં તો છે ને ધ્યાન ના રાખો ને એટલે લોબા નહીં. ચિરાગ, સહેજ બી તમે ચૂક્યા એટલે લોબા લાહોટ થઈ જાઓ, ગમે તેવા હો તમે. થર્ટી ફર્સ્ટની નાઇટ મોન્ટ્રિયલમાં પ્લાસ દેઝ આર્ટ આગળ જોઈ લો કેવી છે. આપણા અમદાવાદમાં પબ્લિક ગમે તેટલા ગંડૈયા કાઢે, એની પબ્લિકને કે એટલા બધા ગંડૈયા નહીં હોતા. ઓલ્ડ પોર્ટ ઉપર ગયા હોય તો થોડા જોવા મળે, બાકી આવું જ હોય. આજે જો કે વાતાવરણ ખરાબ છે, જેના કારણે પબ્લિક બી કપાઈ ગઈ છે અને ઓલ્ડ પોર્ટ ઉપર ગયા હોય તો પછી તમને જોવાય મળે, પણ તોય ઓછી છે પબ્લિક આજે. વેધર ખરાબ છે ને એના કારણે. જો સામે કાઉન્ટડાઉન ચાલી રહ્યું છે, એક ને એકત્રીસ, એક ને અઠ્યાવીસ. મેઇન બિલ્ડિંગ ઉપર ત્યાં જુઓ, ત્યાં આગળ કાઉન્ટડાઉન બતાવી રહ્યા છે. હવે એક મિનિટ બાકી રહી છે, એક્ઝેક્ટ એક મિનિટ બાકી છે. હવે સત્તર સેકન્ડ બાકી છે ભાઈ. Happy new year.
Happy New Year, Happy New Year, Happy New Year ભાઈ બધાનો. Hello.
Oh yeah! Merci! On y va avec un petit plaisir coupable québécois cette fois-ci, OK?